નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે. તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 3ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 11, પર્યાવરણના ઘટકો અને આંતર સંબંધો, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો.
અધ્યયન નિષ્પત્તિ અને શૈક્ષણિક મુદ્દા પણ આપેલા છે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસ બોક્સમાં લખો. નંબર 1, પર્યાવરણમાં કયા આવરણનો સમાવેશ કરી શકાય નહીં? જવાબ આવશે ડી, ભાવાવરણ. નંબર 2, વાતાવરણમાં કોનો સમાવેશ કરવામાં આવે છે? બી, વાયુઓ, પાણીની વરાળ, ધૂળના રજકણો અને ક્ષારકણો. નંબર 3, તમે વહેલી સવારે સમુદ્ર કિનારે ચાલવા જાઓ છો, ત્યાં તમને કયો સ્ફૂર્તિદાયક વાયુ પ્રાપ્ત થશે? બી, ઓઝોન. નંબર 4, સુનામી જેવા શક્તિશાળી વિનાશક મોજા ઉત્પન્ન કરવામાં કઈ પ્રક્રિયા જવાબદાર નથી? જવાબ આવશે ડી, દાવાનળ. નંબર 5, ધ્રુવ પ્રદેશથી વહેતા સમુદ્રના પ્રવાહ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? બી, ધ્રુવ પ્રદેશથી વિષુવવૃત્ત તરફ વહે છે. નંબર 6, 10થી 11 કિલોમીટર જેટલી ઊંડી ખીણ કયા મહાસાગરમાં આવેલી છે? એ, પેસેફિક મહાસાગર. નંબર 7, બે ભરતી કે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે કેટલો હોય છે? એ, 12-25 કલાક. નંબર 8, કયું બળતણ પ્રદૂષણ મુક્ત બળતણ નથી? જવાબ આવશે ડી, પેટ્રોલ. નંબર 9, નીચેનામાંથી કોનો હવા પ્રદૂષણના પ્રદૂષકોમાં સમાવેશ થતો નથી? ડી, રાસાયણિક ખાતર. નંબર 10, પૃથ્વીની સપાટીનો આશરે કેટલા ટકા વિસ્તાર પાણી રોકે છે? સી, 71. નંબર 11, આકૃતિમાં કાળા રંગથી ઘેરાયેલો ભાગ માટે કયું વિધાન સાચું છે? જવાબ આવશે બી, તેમાં છે નંબર 2 અને નંબર 3, તો તે જલાવરણ દ્વારા રોકાયેલ વિસ્તાર છે અને તે 71% ભાગ રોકે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમને મળી જશે. પ્રશ્ન 2 એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. નંબર 1, સૂર્યમંડળનો એકમાત્ર એવો ગ્રહ ખાલી જગ્યા છે કે જેને કુદરતી પર્યાવરણની ભેટ મળી છે. તો જવાબ આવશે પૃથ્વી. નંબર 2, પૃથ્વીના ઉપરના ઘન પોપડાને ખાલી જગ્યા આવરણ કહેવાય છે. મૃદાવરણ. નંબર 3, વાતાવરણ સૂર્યના ખાલી જગ્યા કિરણોથી સજીવ સૃષ્ટિનું રક્ષણ કરે છે. પારજાંબલી. નંબર 4, સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણના કારણે પૃથ્વી પર ખાલી જગ્યા આવે છે. ભરતી ઓટ. નંબર 5, કોલસો, પેટ્રોલ, ડીઝલ વગેરેનો જરૂર પૂરતો જ ઉપયોગ કરવાથી ખાલી જગ્યાનું પ્રદૂષણ ઘટે છે. હવા. પ્રશ્ન 2 બી, બંધ બેસતા જોડકા રચો. નંબર 1, કારખાનાના ધુમાડાના રજકણો, તો હવાનું પ્રદૂષણ. નંબર 2, રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓ, તો જમીનનું પ્રદૂષણ. નંબર 3, લાઉડ સ્પીકર, ધ્વનિનું પ્રદૂષણ. નંબર 4, ઉદ્યોગો, પ્રદૂષિત પાણી, તો જળનું પ્રદૂષણ. પ્રશ્ન 3 એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. નંબર 1, મીઠા પાણીના મુખ્ય સ્ત્રોત ક્યાં ક્યાં છે? તો કે હિમશિખરો, ભૂમિગત પાણી, મીઠા પાણીના સરોવર, નદીઓ, ઝરણા વગેરે મીઠા પાણીના મુખ્ય સ્ત્રોતો છે. નંબર 2, ચીડિયાપણું અને બહેરાશ કયા પ્રદૂષણની માનવ જીવન પરની અસર છે? તો ચીડિયાપણું અને બહેરાશ એ ધ્વનિ પ્રદૂષણની માનવ જીવન પરની અસર છે. નંબર 3, ભૂમિ પ્રદૂષણ એટલે શું? તો કે ભૂમિ જમીનની ગુણવત્તામાં કે તેના પોષક ઘટકોમાં થતા ફેરફારને ભૂમિ પ્રદૂષણ કહે છે. નંબર 4, જલાવરણમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો જલાવરણમાં મહાસાગરો, સાગરો, સરોવરો, ઉપસાગરો, અખાતો, નદીઓ, જળાશયો વગેરેનો સમાવેશ થાય છે. નંબર 5, રેડિયો, ટેલિવિઝન, મોબાઈલ વગેરેમાં સંદેશાવ્યવહાર કયા આવરણને આભારી છે? તો રેડિયો, ટેલિવિઝન, મોબાઈલ વગેરેમાં સંદેશાવ્યવહાર વાતાવરણને આભારી છે. નંબર 6, મોટી ભરતી કેવી સ્થિતિના પ્રભાવથી થાય છે? તો કે અમાસ અને પૂનમના દિવસે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર લગભગ એક સીધી રેખામાં આવે છે, તે સ્થિતિના પ્રભાવની મોટી ભરતી આવે છે. નંબર 7, મહાત્મા ગાંધીજીએ પ્રદૂષણ વિશે શું કહ્યું છે? તો મહાત્મા ગાંધીએ કહ્યું છે કે માનવીની વિવિધ ગતિવિધિઓથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની ક્રિયા એટલે પ્રદૂષણ. નંબર 8, શાળા, હોસ્પિટલ જેવા સ્થળોએ નો હોર્ન ઝોન કયા પ્રદૂષણને ઘટાડવા માટે મૂકવામાં આવે છે? તો કે શાળા, હોસ્પિટલ જેવા સ્થળોએ નો હોર્ન ઝોન ધ્વનિ પ્રદૂષણને ઘટાડવા માટે મૂકવામાં આવે છે. બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. નંબર 1, હવાનું પ્રદૂષણ ઘટાડવા વાહનો માટે પીયુસીનો કડક અમલ કરાવવો જોઈએ. ખરું. નંબર 2, પૃથ્વી સપાટીનો નીચાણવાળો ભાગ જે પાણીથી ઘેરાયેલા છે તેને જલાવરણ કહે છે. ખરું. નંબર 3, માનવ આસપાસના પર્યાવરણ સાથે આંતરક્રિયા કરતો નથી. ખોટું. નંબર 4, પૃથ્વી પર સૂર્ય કરતાં ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ વધુ છે. ખરું. નંબર 5, વધારે પડતા ઘોંઘાટથી ઘણા કીટકો અને સૂક્ષ્મ જીવાણુઓ નાશ પામતા નથી. ખોટું.
પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. નંબર 1, માનવ નિર્મિત પર્યાવરણ એટલે શું? તો માનવીએ પોતાના બુદ્ધિ, કૌશલ અને વિજ્ઞાનની મદદથી પર્યાવરણના જૈવિક અને અજૈવિક ઘટકોમાં કરેલા પરિવર્તનો અને તેના પરિણામ સ્વરૂપે બનેલી તમામ બાબતોનો સમાવેશ એટલે માનવ નિર્મિત પર્યાવરણમાં થાય છે. નંબર 2, જળ પ્રદૂષણ શા કારણે થાય છે? તો તેમનો અહીં જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 3, હવાનું પ્રદૂષણ અટકાવવા કયા પગલાં લેવા જોઈએ? તો હવાનું પ્રદૂષણ અટકાવવા કયા કયા પગલાં લેવા જોઈએ તે પણ અહીં આપેલ છે. નંબર 4, જળ પ્રદૂષણ અટકાવવા માટે તમારા પ્રયત્નો લખો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે. નંબર 5, પર્યાવરણ એટલે શું? તેના ઘટકો જણાવો. પ્રશ્ન નંબર 5, નીચેના વિધાનો માટે કારણો આપો. નંબર 1, દરિયામાં ભરતી ઓટ થાય છે. તો તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર 2, અમાસ અને પૂનમના દિવસે દરિયામાં મોટી ભરતી આવે છે, કારણ કે અમાસ અને પૂનમના દિવસે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર લગભગ એક સીધી રેખામાં આવે છે. તે સ્થિતિના પ્રભાવથી મોટી ભરતી આવે છે. પ્રશ્ન 6, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. નંબર 1, પ્રદૂષણ. પ્રદૂષણ એટલે માનવીની વિવિધ પ્રવૃત્તિઓની આડપેદાશ રૂપે નિપજતા હાનિકારક દ્રવ્યોના પ્રવેશથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની ક્રિયા. નંબર 2, ભરતી ઓટ. સમુદ્રના પાણી દિવસમાં 2 વખત ઊંચે ચડે છે અને નીચે ઉતરે છે, અને સમુદ્રના પાણી ઊંચે ચડે તેને ભરતી અને નીચે ઉતરે તેને ઓટ કહે છે. નંબર 3, જીવાવરણ. મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણના જે ભાગોમાં જીવસૃષ્ટિનું અસ્તિત્વ છે તેને જીવાવરણ કહે છે. જીવાવરણમાં માનવો, વનસ્પતિઓ, પ્રાણીઓ અને જીવજંતુઓનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર 7, ટૂંકનોંધ લખો. નંબર 1, જમીન પ્રદૂષણ અટકાવવાના ઉપાયો અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2 છે ધ્વનિ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. તો ધ્વનિ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો પણ અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર 8, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. નંબર 1, વર્ગીકરણ કરો. જોઈએ જમીન પ્રદૂષણ તો ઘન કચરો, ઉત્ખનન પ્રવૃત્તિ, રાસાયણિક ખાતર, પ્લાસ્ટિક ઉપયોગ. ત્યાર પછી જળ પ્રદૂષણ, ગટરનું પાણી, ઉદ્યોગોનું દૂષિત પાણી. હવા પ્રદૂષણ, ધૂળ, રજકણો, વાહનોનો ધુમાડો, કોલસાના રજકણો અને જહાજોમાં વપરાતું બળતણ. ધ્વનિ પ્રદૂષણ, જેટ વિમાનનો અવાજ, ડીજેનો અવાજ અને લાઉડ સ્પીકર. પ્રશ્ન નંબર 2, તમે જોયેલા પ્રદૂષણનું ચિત્ર ચોંટાડી તે પ્રદૂષણનું નામ લખો. તો પહેલું છે જળ પ્રદૂષણ અને બીજું છે જે હવા પ્રદૂષણ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.